ચાર પાંચ જણના નંબર છે મારા જોડે, મ્યુનિસિપાલિટીના સાહેબો જ છે બધા. તો આપણે ગલ્લો,
એ મને ખબર છે, પેલા પોપટભાઈએ તમને હોલ પાડી આપ્યો.
હા બોલો ને પછી. હા પોપટભાઈ, પૈસા ને આપણા ગલ્લાના પાછળ પછી મને હોલ પાડીને આપ્યો એમને. મેં કીધું ને કે હું તમારા નામની અરજી કરીને નાખું, કહું ગાંધીનગર જઈ, તમે મને આવી રીતે હેરાન કરો છો પાણી માટે કહું.
હમ
તો પછી મને શું કર્યું એ લોકો દાજમાં અહીંયા આપણે જોડો હોલ પાડેલો, ખાડો કરેલો, એ પૂરી નાખ્યો, એટલે ગલ્લા જોડે ખાડો પાડીને આપ્યો.
હમ હમ હમ
બોલો, હવે ગલ્લા જોડે ખોદાવા ગયો એનું પૂછ્યું ને મેં તો પંદર હજાર ને વીસ હજાર રૂપિયા બતાવો લોકો.
હા, એટલે એ લોકોએ ધંધો ખોલ્યો છે, એ પોપટભાઈએ કોર્પોરેશનના અધિકારીઓએ ધંધો ખોલ્યો છે કે આ રીતે કરે છે અને બધા જોડે પૈસા પડાવે છે.
હા તો ભાઈ હે ને તો તો ભાઈ તો મને એટલા આગળ બોલે, મને એક મહિનો તો મને ધક્કા ખવડાવ્યા, મારું રિક્ષાનું ભાડું કેટલું જતું રહ્યું બોલો. અને એટલા બધા આગળ મને હોલ પાડીને આપ્યો. તો મેં પૂછાયું ને કાકા પંદર હજાર ને વીસ હજાર રૂપિયા કહે છે. તો પાછો મારા પર ફોન આવ્યો અને પછી આ ભાઈનો નંબર આપ્યો અને કે હવે આ પેલા ભાઈ કહે કે તમને છ હજારમાં કરી આલું ને સાત હજારમાં કરી આલું ને પાંચ હજારમાં કરી આલું, તમને એ નજીકથી કરી આપું ને. હવે પહેલાંથી ખાડો તો પાડેલો જ હતો, મ્યુનિસિપાલિટીનો ઓર્ડર તો મળી જ ગયેલો હતો એમને. કેમ કે હું ટેક્સ બિલ ભરું છું, પાણીનું ટેક્સ આપણે જાય છે જ ને, આપણે વેરો ભરીએ એટલે આપણું પાણીનું ટેક્સ જાય છે જ ને.
ના, પણ અહીંયા ગાડી લીગલ લાઈનની પરમિશન નથી તમારી. મેં તપાસ કરાવડાવી હતી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, તમારી લાઈન લીગલ છે જ નહીં પાણીની.
એવું
હા, મેં તપાસ કરાવીને પછી જ તમને ફોન કર્યો અને એટલા માટે જ રાત્રે કામ રોકાઈ દીધું મેં.
એવું એવું હા ભાઈ, તો હું તો ભાઈ તમે જોવો ને તો કેટલું બધું સાહેબોને કકર કકર કર્યું ને તારા પછી મને અહીંયા જોડેથી પછી હોલ પાડીને પૈસા ખાવાનું કરીને અને મને આ પાણીની લાઈન આપવાનું કીધું.
હા હા, એટલે અત્યારે મેં એમને એવું કીધું, મેં કીધું તમે જે કાયદેસરની લાઈન આપી હોય તો એનું કાગળ લઈને આવો, પછી જ હું તમને અહીંયા હોલ કરવા દઈશ.
હા
તો રાત્રે બધા જતા રહેતા ઘરા પાવડા લઈને, બરાબર.
હા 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 હા
અને પછી એમ કીધું કે ભાઈ મને નહીં ખબર કોને કામ આપ્યું, શું આપ્યું, શું નહીં. હું રાત્રે પોલીસ બોલાવી હતી, પણ પછી એ લોકો બધા ઓળખીતા ઓળખીતા નીકળ્યા, એટલે પછી મેં કીધું જવા દો, જોડે રહેવું ને આપણે કશું કરવાનું થતું નથી.
હા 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 તારે ભાઈ એ જ ને તો.
એટલે મેં અત્યારે એટલે અત્યારે સવારે ફરી મેં એમને પૂછ્યું તો એ પોપટભાઈને મેં પાંચ ફોન કર્યા કે ભાઈ તમે કોની પરમિશનથી એ લાઈન આપી, તો પોપટભાઈ મારા ફોન નહીં ઉપાડતા.
હવે હા હા
એટલે હું પોપટભાઈના નામની અરજી કરવાનો જ છું અહીંયા કોર્પોરેશનમાં.
હા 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 એ મને બહુ હેરાન કરી ભાઈ એ પોપટભાઈ, કનુભાઈ, પછી રાકેશભાઈ, પછી હર્ષદભાઈ, આ બધા નંબર મારા જોડે છે.
એટલે આમાં કેવું છે, હમ હમ
મને એક મહિનો હેરાન કરી આ પાણી વાસતી તો બોલો ભાઈ.
એ તમને એક મહિનો હેરાન કેમ કર્યા? પૈસા પડાવવાના ચક્કરમાં.
તો અને છેલ્લે પછી આજે પૈસા મારા પૈસા આલીને મને જોડેથી ખાડ હોલ પાડી આલ્યો.
હા, એટલે આ લોકો એ જ ધંધો કર્યો છે, કોર્પોરેશનમાં નોકરી બી કરે છે ને આ રીતે પણ કરે છે.
હા હા, મને કે તમારે કોઈ મ્યુનિસિપાલિટીનું તમને કોઈ કહેવાની આ બધી જવાબદારી અમારી છે, અને સાહેબ જોડે વાત કરી લીધી છે કે.
બરાબર બરાબર, એવું કીધું એમ.
હા હા
કઈ વાંધો નહીં, એ તો હું જોવડાવી લઉં છું બેન. એ તમે હે ને, તમે અહીંયા સાંભળો, તમે અહીંયા આવો તો અહીંયા ઘડી મને મળી લેજો, બરાબર.
હો ભાઈ, હા
આપણે કેવું કરવાનું છે, કામ પાકા પાયે કરવાનું છે, કાયદેસરનું સાહેબને મળીને ઓકે કરીને કાયદેસરની આપણે લાઈન લેવાની છે, પાછળ જઈને કોઈ તકલીફ પડે નહીં, તમને બી તકલીફ ના પડે ને બીજાને બી ના પડે.
સારું, હા સારું, હા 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 ભાઈ, હોવે હોવે. હા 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 નહીં, હા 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 અને સાંભળો ને, હા ચાર પાંચ.
આ લોકો પૈસા પડાવવાના ચક્કરમાં શું કરશે ખબર છે? સાંભળો.